કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરેલ ટિપ્પણીને લઈને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે અરજી કરવામાં આવી હતી. Story report by Imran Sindhi, Chhota Udepur.
જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુરના અમારા કાર્યકારી પ્રમુખશ્રીઓ જગાભાઈ, શશિકાંતભાઈ, અમારા માર્ગદર્શક અને અર્જુનભાઈ રાઠવા, મહિલા કોંગ્રેસના મહામંત્રી ગુજરાત સરકાર, એસસી સેલના પ્રમુખ ભાઈ શ્રી નામ ભૂલી ગયો કાંતિભાઈ, છોટાઉદેપુર નગરના પ્રમુખ શ્રી રડિયાભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ નંદુભાઈ, કવાંટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી, બોડેલી કોંગ્રેસ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, અમારા બક્ષીસના પ્રમુખ નવા નિમાયેલા, આ બધા ભેગા થઈને આજે મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે. ફરિયાદનો સાર એ છે કે રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પક્ષના વરિષ્ઠો, ધારાસભ્યો, માજી ધારાસભ્યો અને મંત્રી જેવા પદ ધરાવતા, જેને એ ભાષાનો ઉપયોગ ના થઈ શકે એવા શબ્દો વાપરીને કોંગ્રેસને બદનામ કરવાનું. ગામડામાં, શહેરમાં કોંગ્રેસ હવે આળસ મરડીને ઊભી થઈ છે, એ જાગૃત કરવાનું કામ રાહુલજીએ કર્યું છે. ત્યારે આ ઘાંઘી થયેલી ભારતીય જનતા પક્ષ પક્ષના કાર્યકરો રાહુલજીને ફોટા પાડવા, કોંગ્રેસને ડેમેજ કરવા માટેનું આ પગલું લીધું છે. આવા શબ્દો કોઈ પણ સંજોગો વાપરી શકાય નહીં. એમની સામે એફઆઈઆર સરકાર જાતે નોંધ કરી કરવી જોઈએ. મેવાણીજી અમારા ધારાસભ્યને આસામ તરફની પોલીસે આવીને લઈ ગયા ત્યારે ખબર પડી કે મેવાણી સામે ફરિયાદ દાખલ થઈ છે. ક્યાં ગુજરાત ને ક્યાં આસામ. ત્યારે આ જે ફરિયાદ થઈ છે એ રાહુલજીની સામે અમે પણ આ ભારતીય જનતા પક્ષના કાર્યકરો સામે ફરિયાદ નોંધાવવા માંગીએ છીએ કે આ દેશમાં કાયદોની વ્યવસ્થા જેવું છે કે નહીં, આ ફરજ સરકારની છે અને સરકારે સો મોટો દાખલ કરવું જોઈએ. ત્યારે ભાજપ જાતે જ આ દેશમાં ગરબડ કરવા માટે દેશની પ્રજાને સાંત્વન આપવાને બદલે અકળામણ ઊભી થાય અને એ કંઈક ને કંઈક ગુમસુદા બને એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. ત્યારે હવે આ કોંગ્રેસ દરેક જગ્યાએ, દરેક જિલ્લા કક્ષાએ ફરિયાદ નોંધાવવાનું શરૂ થયું છે. હું માનું છું કે આ ભારતીય જનતા પક્ષ સામે ચૂંટણીઓ આવી રહી છે. મહારાષ્ટ્ર, હરિયાણા, કાશ્મીર કાશ્મીર અને હરિયાણામાં તો ચાલુ થઈ ગયું. મહારાષ્ટ્ર ગુજરાતની નજીક છે અને ગુજરાતના ઘણા બધા સંબંધો મહારાષ્ટ્ર સાથે રહેલા છે. પાડોશી ગામડાના કાર્યકરોના સંબંધો પણ રહેલા છે. ત્યારે ગુજરાતને, ગુજરાતના કાર્યકરોને હિંમત તોડવા માટેનું આ પગલું ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓ લઈ રહ્યા છે એવી મારી ચોક્કસ ફરિયાદ છે. સરકારે રાહુલ ગાંધી સામે જેણે જેણે નિવેદન કર્યા છે તેઓની સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ ચોક્કસ, નહીં તો મોટી સંખ્યામાં દરેક જિલ્લા કક્ષાએ રેલીઓ કાઢીને આ સરકારની સામે આંદોલન કરવાની અમને ફરજ પડશે.